હજી તો એમનો પથારો છે ભાઈ મિત્ર. ઓહો, અવડો મોટો લીધો, મસ્ત રિઝલ્ટ લઈને આવ્યો. હું આ છે?
આ મારા બાએ લઈ દીધું 80 રૂપિયાનું આ આવ્યું ને 100 રૂપિયાના.
તો હાલો મિત્ર, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? તમે પણ મજામાં, અમે પણ મજામાં. તો તમને રૂમનું લોકેશન જોતા એવું લાગી ગયું લાગે છે કે આ લોકો સુરત આવી ગયા છે. તો હા, તમારી વાત સાચી છે, અમે સુરત આવી ગયા છે એવી. અને આજે જ ગુજરાત છે, હજી ખરખા મોઢા ધોયા નથી ત્યાં તો આવડે હંસામાં ચડી ગયા. આમ જો.
કપાળ જો બાવા થઈ જાય, નકરા બાવા થઈ જાય.
હે, હા હા, ધૂળ કરે છે અત્યારમાં.
પેલા ખેરી નાખું ને પછી આખી રૂમ ધોઈ નાખવાની એટલે સરસ લાગે આપણે.
હા હા, એટલામાં ઝાલા થઈ ગયા છે બહુ.
આમ તો ઘડિયાળમાં જો બાવા ન હોય.
બાવો ન કહેવાય, ઝાલા કહેવાય.
હા હા, સોરી, હા.
હા, ઝાલા જમી ગયા છે. હા, અને આ ખુશી શું કરે? અરે અરે, ખુશી તો 52 પંતાની રમત મળી રમવા ગા. ખુશી આમ કરતા આમ જતો હતા.
રમે તને તો ન આવડે એને, એટલે એ ખાલી એમ રમે.
પછી ઓલા બે નિહાળા વીઆઈ ગયા છે, બરોબર છે, હાચે વીઆઈ ગયા છે.
હા,
હજી આવડાવશો. ઓહો, આમાં ઝાલા તો જવું છે ને પંખામાં.
બહુ છે.
હે,
આ જો આ બધા તો આ બધા
અને અહીંયા ઉડશે, રેવા દે, રેવા દે, ઉડશે.
નવ.
ઓહો, અવળો મોટો લીધો. હે, ઓહો, આવડે એરું હોય એને ઘોડે આવ્યું જો.
હા હે હા, બધા એમાં એમ છે.
હા, એરું હોય ને ઘોડે ઝાલા આવ્યા આમ જો. હા, અહીં રેવા દે, રેવા દે, રેવા દે, ઉડશે.
છે ને જો
ઓહો, આ આમ તો તમે જો પંખા મારે એક મહિનો દેવામાં રહીને આવે છે, કેવા ઝાલા થઈ ગયા જો.
એવું હોય, એવું હોય.
હે, છે. હાલો તો હવે આ બધું પડ્યું છે. આમ લો, ડબરા બબરા આ બધું ઉતારી લીધું છે કાંધીના. આ એટલું પાછું મૂક્યું છે અને એરું કહેવાય. બસ, હજી આ રૂમ આખી આખી બાકી જ છે. એ આ રૂમ સાફ થઈ જાય પછી એમ કંઈક નવરા થાય. હા, તો હાલો મિત્રો, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
હા,
આગળ હું કરે છે આ કામકાજ.
કુલર સાફ કરી નાખો.
હા, કુલર સાફ કરીને હવાની જરૂર નથી ને આપણે.
હવે આની જરૂર નથી, હવે છે ને ફૂલ શિયાળો કા છે ને, હવે આની જરૂર નથી.
હા, આમાં કેટલું પાણી નીકળ્યું?
એટલું નીકળવા.
ઓ, એક ડોલ પાણી નીકળ્યું.
હા, એક ડોલ પાણી નીકળે
હા, જો આવું આવે કુલર, એને મારી પર ભર્યું પાણી ભર્યું છે અને પાણી સાફ કરી નાખવાનું છે, હવાની જરૂર નથી હવે.
નવા. આમ છે ને ઘડી વાળું ખુલ્લું રહેવા દે ને કવર નથી ચડાવો એટલે આ સુકાઈ જાય કે નહીં એટલે કવર.
હા, સરસ. હજી તો એમનો પથારો છે ભાઈ મિત્ર. હા, જુઓ,
એટલા ડબરા સુલાઈ દીધા બતાવો.
આ એટલા હળાઈ દીધા ડબરા જુઓ.
આ ગયા.
હા, જો એટલું વસ્તુ મુકાણું છે. હજી આપણે નીચેનો ભાગ હાલે છે હજી. અને આ અમારા ગામમાં અકાળામાંથી જો જય અમરદાસ બાપુ આવું મળ્યું છે, બરોબર.
પાણી
આ મસ્ત કેલેન્ડર છે, જુઓ. હા,
મને ઈ કામ છે.
એ જ કેમ બેવું ચાલ આગળ બે ગયા બેટા. આ તો ધૂળ કરે છે, બધું સાફ સફાઈ કરે છે. પણ અમારે ઓલી બેન ખુશી બેન હોતે ને આવી ગઈ છે ધૂળ ઝાલા કરો. જો, એટલે હું તમને બતાવું.
સફાઈ કામ.
જો, ખુશી બેન સફાઈ કામ કરે. લે ખુશી, જો આ તો ઊંધાને સીતું કયા ખુશી, લે લે તું કરશો. આમ જો, ખુશી બેન સાફ સફાઈ કરે. કા ખુશી? હે, એ કાંઈ વાંધો, ભલે હેઠું પીડ્યો બેટા.
હા, ભલે હેઠે પડ્યું. હાલો, ધુવાધાડા કરી નાખ ખરખા.
હાલો, કુલર સાફ થઈ ગયું.
એમ સરસ. હાલો, કુલર સાફ કરી નાખ્યું છે હવે એને મસ્તીનું.
હાલો ખુશી.
હાલો ખુશી, બહાર વે બટ. હાલો હાલો કાર્તિક, આપણે વે આવ્યા નિખિલ.
હા.
હા, તો બોલો ભાઈ, કાર્તિકભાઈ ક્યારે આવે છે? હમણાં આવે છે? હે, આ એક આવ્યો છે ને એક હજી નથી આવ્યો ને?
હા. નહીં.
હે, આ એને મમ્મી રૂમ સાફ કરતી હતી એટલે કીધું હાલો લઈ આવો.
નહીં.
તમને એમ થાય હું ભણવા જતો છું, હું નહીં, મારે ભણવા જતો નિખિલભાઈ કા બેટા. તો હાલો જાય ઘરે. તો હાલો, જો તને એમ થતું છે કે આવડા ભણવા ગયા એમ, હું ભણવા આવી ગયો, ભણવા નિખિલ ગયો તો.
અને દફતર નતું મળે ને, મળી જાય.
હે,
કેમ વાત કરે? અને તું શું કરે છે હવે?
દાળ ભાત મુજે.
હે, ઓહો, વાડા આજ ના કર ભાત.
દાળ ભાત.
હે, દેહમાં આવીને તરત જ. અને રૂમ થઈ ગયા લાગે સાફ સફાઈ? હું હે
હા, મસ્ત.
ને નિખિલ, અંદર બધા જ બેટા. ઓહો, સરસ મજાની રૂમ થઈ ગઈ. જો ટીવી બીવી જો.
ઘઉં વેરી, ઘઉં વેરી.
હે, કોણે વેરે? ખુશી હે? કાંઈ વાંધો નહીં, ખુશી ઘઉં વેરે જ ને.
આ દે હોક નહીં.
હા, આ શું લઈને આવ્યો નિશાળે છે?
સફરજન.
અરે વાહ, સફરજન બેન ને તારે અડધું અડધું ખાઈ જવાનું બેટા.
હા.
પછી બીજું શું લેવું?
બીજું થેલો.
હું છે ઠેલો?
હા.
એટલે ખોલતો
લે
આ શું મળ્યું તને?
થેલો.
લે, આ તો અંદર પેક કરીને આવ્યો ઠેલા ને મેલ પર ઠેલો. લે, ઓહો, હે,
નાનો એવો છે.
અને બીજું હતો છે.
શું બીજું મળ્યું છે? અરે વાહ ભાઈ વાહ, નરેન્દ્ર મોદીનો ફોટો હે.
છે રિઝલ્ટ આવ્યો એમ.
લાય તો લાય જોવો ને.
વાહ નિખિલ વાહ, વાહ નિખિલ વાહ, કાંઈ ઘટે નહીં હો નિખિલ.
હે, શું વાત કરે છે? વાહ, મસ્ત રિઝલ્ટ લઈને આવ્યો. શું આ છે?
અને પાછળ.
વાહ, બધું સારું એમ નથી તારે.
હા.
હાલા, મસ્ત રિઝલ્ટ લઈને આવ્યો છે નિખિલ અમારે. અને જો આવડા મળ્યો છે નિશાળેથી દફતર. અને ખુશી બેન તો આમ તો ખાવા જ મળી, આમ તો સફળ એમ ન હોય, એ શીર કરી એને સુધાર.
ચાલે આમ કરતા.
હા, એને શીર કરીને સુધારવાની હોય. ચાલો હવે વિડીયોમાં બનાવી રહીજો. ખાવ છે ને?
હા, દાળ ભાત તો પાછળ આવે છે, દાળ વઘાર નાખો એટલે આગળ વિડીયો બનાવી રહો.
અરે
દાળ
હા,
મેં અરે સુધાર.
ભાત ખાઈ લઈ સુરતના.
આ આવી ગયો કાર્તિક. હા બેટા, હાલો કાર્તિક આવી ગયો છે. હાલો નિખિલ. અને આ હું, અરે વાહ, દાળ ભાત બનાવીને છે તારી મમ્મી. હાલો જમવા બી જવાનું છે બધાને. કા ખુશી? આ તો આવડે મને જ ભૂંગળા દે બેટા.
હા.
નહીં,
એમ સરસ. હાલો હવે શું વાર છે?
હાલો બેસી જાઓ.
હાલો બેસી જાય, બીજું હું આ ખાઈ લઈએ કા.
એ આગી રાખો છે.
તો હાલો હવે બધા જમવા બેસી જાય છે. હવે બધા કામ શું છે, કામ બધું કરી નાખ્યું, સાફ સફાઈ થઈ ગઈ છે. કાર્તિક નિખિલ બે ભાઈ આવી ગયા છે. અને ખુશાલી કઈ ક્યાં નાખ્યા ભૂંગળા? એટલે આ ભૂંગળા મૂકી દીધા ખુશીએ.
હાલો
હાલો હવે અમે બધા જમવા બેસી જાય. હાલો યુટ્યુબ ફેમિલી બધા જમવા.
આ મૂકતો અહીંયા. હાલો, છેલ્લે ફ્રીજનો વારો આવી ગયો. કાકાટી બધું કામ થઈ ગયું ને હવે છે ને આમ ફ્રીજનો વારો આવી ગયો છે.
હા.
આમ જોતો ખરા કેવું થઈ ગયું. જો પાવડર હું થવું પડે.
કામ કાર્તિક?
હા. કે
કાર્તિકની ભણવા વી ગયા કામ?
હા.
ભણવા વી ગયા હતા બે ભાઈઓ. અને અમે જો આ રૂમ સાફ કરી નાખી છે મસ્તીની. આમ જોતો ખરા બધું વી જાય કાર્તિક. જો બા નોટ નીકળી જાય કોકરોચ એમ કે કાંઈ નહીં, હાલો વિડીયો બનાવ્યો ને આગળ મળવી. આ પેલા સાફ કરી નાખું, ફ્રીજ સાફ થઈ ને પછી મળવી. કા થઈ ગયું ને રેડી કાર્તિક?
હા. હા.
હે મસ્ત નો કોરો ગાભો લાગી જાય ને સુપર બની જાય.
થઈ ગયું.
અને આમાં પાણી ભર્યું છે, જો ભર્યું છે ને.
હા.
હજી હરખું સાફ કરવાનું બાકી છે, અંદરનું થઈ જાય ને પછી બહાર કરી નાખી સાફ. જો તમને ખાના બતાવી દઉં, આપણે આ ખાનું સાફ કરી નાખ્યું છે સરસ મજાનું. અને આ બધા ઉટકવામાં જવા દીધા છે ખાના લઈને. અને આ તો છે ને એમાં ડાઘ છે જ, પહેલેથી ડાઘ આવેલા છે. આપણે જૂનામાંથી ફ્રીજ છે એટલે તો હવે મસ્તનું ફ્રીજ થઈ ગયું છે સાફ. અને હવે છે ને એના ઓલા ઢાંકણાથી ઉટકી નાખ્યું મસ્તીને. હવે બહાર બાકી રહી ગયું, તો બહાર બાકી છે ને કપડાં ધોવાના બાકી છે અને ચોકડી ભરી છે વાસણની. કાંઈ હાલો ફટાફટ કરી નાખું કામ ને. જો અહીં પોતું મારવું પડે કે ને એમ જો કેવું થઈ ગયું આ નકર. હવે છે ને બધુંય કામ કરીને રેડી થઈ ગયું ને મારા હાથમાં સોકી અને આ તાવીથો આવી ગયો છે. હવે શિયાળો આવી ગયો છે, અડદિયાની સિઝન આવી ગઈ કા.
હા.
હાલો અડદિયો બનાવી નાખવાનો છે આપણે અટાણાની હો, હજી વાર છે.
હા, જે વાર છે જો બનાવવાની હજી હજી હાલ આવી છે દેહમાંથી.
હા હજી તો દેહમાંથી હાલ આવી છે એટલે હમણાં અંત બનાવવાનું ને આ બધું ગળું ખાઈને આવ્યા છે એટલે આપણે અડદિયો પછી બનાવવાનો છે ને આ બધું હાથમાં આવી ગયું એટલે મૂકી દઈએ આપણે મસ્તનું.
આ ઓલા ક્યાંથી લાવીશ તું? મસ્ત.
ધારીથી લાવી છે મંગળવારીમાંથી 80 રૂપિયાનો, ખાલી 80 રૂપિયાનો આવ્યો.
મંગળવારીમાં. હા હા.
બોલો, આ મારા બાએ લઈ દીધું 80 રૂપિયાનો આ આવ્યું ને 100 રૂપિયાના અને 140ની કેટલી કા
છે. છે સાની કેટલી એમ ને?
એવું બધું લઈ દીધું છે. અને આપણે સરસ મજાની રૂમ સાફ થઈ ગઈ છે ને ખુશી બેન હે
મસ્ત રૂમ સાફ થઈ ગયો ભાઈ, સરસ રૂમ સાફ થઈ ગયો
ફ્રીજ મસ્તીનું સાફ થઈ ગયું છે.
એમ.
હા રેડી.
ફ્રીજ બ્રીજ બધું સાફ થઈ ગયું. તો હાલ હવે.
હવે કપડાં ધોવાના રહેશે અને વિડીયોનો લેવાનો છે એન્ડ.
હા.
એટલે તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. કોમેન્ટ તો કોઈ કરતા નથી એટલે તોય મારે કહેવું પડે, કોમેન્ટ કરીને કહેજો કેવા લાગે છે મારો વિડીયો. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે આ સુરતના નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.